News ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા બાદ દેશ અને રાજ્યમાં સંવેદનશીલ પરિસ્થિતિ વચ્ચે રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી ભરૂચની મુલાકાતે આવી પહોંચ્યા હતા અને હર્ષ સંઘવી ઓચિંતી મુલાકાતને લઈને અધિકારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ ભરૂચમાં વહીવટીતંત્ર, પોલીસ અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, Bharuch જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, Bharuch જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bharuch જિલ્લો અતિ સંવેદનશીલ માનવામાં આવી રહ્યો છે, ત્યારે તાજેતરમાં પરિસ્થિતિમાં સ્થિતિનો તાગ મેળવવા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી અને આ સાથે Bharuch જેલ ખાતે જેલના સિપાહી અને સ્ટાફ માટે નવનિર્માણ પામેલા આવાસનું પણ તેઓએ હસ્ત લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આપને જણાવી દઈએ કે જ્યારે ગૃહપ્રધાન હર્ષ સંઘવી ઓચિંતી મુલાકાતે Bharuch પહોંચી ગયા હતા અને Bharuch પહોંચતાની સાથે જ તમામ ધારાસભ્યો પણ ત્યાં હાજર હતા અને Bharuch અત્યારે સંવેદનશીલ એક વિસ્તાર ગણવામાં આવે છે, જિલ્લો છે. આપને જણાવી દઈએ કે જ્યારે હર્ષ સંઘવી ભરૂચની મુલાકાતે પહોંચ્યા હતા અને અધિકારીઓ સાથે બેઠક યોજી હતી અને તમામ પ્રકારના તાગ મેળવ્યા હતા. આપને જણાવી દઈએ કે જ્યારે હર્ષ સંઘવી પહોંચી ગયા હતા Bharuch અને તમામ બેઠકો યોજી હતી અને તેની સાથે જ તમામ લોકોને ધારાસભ્યો અને
જી સર.
આજે Bharuch જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગના વિવિધ અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સૌ લોકો સાથે બેસીને Bharuch જિલ્લાના વિવિધ વિષયો પર ડિટેલ ચર્ચાઓ અને ખાસ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓની પોતપોતાના વિસ્તારમાં જે સજેશનો છે, જે ફરિયાદો છે અને ખાસ ભવિષ્યની અંદર કયા વિષયો પર ગંભીરતાપૂર્વક કામગીરી કરી શકાય તે બાબતની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે Bharuch જિલ્લા જેલ વિભાગના આજે રહેણાંક મકાનોના લોકાર્પણનો બી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ રહેણાંક મકાનો થકી જેલ વિભાગના અમારા સિપાહીઓને એમના પરિવારજનો જોડે એમની બધી જ મનોકામનાઓ અહીંયા પૂરી કરી શકે, પોતપોતાના પરિવારના બધા જ સપનાઓ અહીંયા સાકાર થાય તેવી હું શુભકામનાઓ આપું છું. આભાર.
પહેલગામમાં જે હુમલો થયો છે તે બાબતે ગુજરાતની સુરક્ષા બાબતે શું કહેશો?
એ બાબતે આજે સવારે વડોદરા બધી પ્રેસ જોડે વાત કરી.
સર, ગુજરાતમાં કેટલા આઈડેન્ટિફાઈ?